Dholera નજીક આવેલા Bavliyali ખાતે નગાલાખા બાપાના ઠાકર મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવને લઈને maldhari samaj સહિત સમગ્ર ભાલ પંથકની ધર્મપ્રેમી જનતામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તારીખ 14 માર્ચથી 22 માર્ચ સુધી ચાલનારા આ મહોત્સવમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ઉપરાંત bhai shri Rameshbhai Oza ની વ્યાસપીઠે શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન કથાનું ભવ્ય આયોજન કરાયું છે. ત્યારે વડોદરાથી લાવવામાં આવેલી 111 ફૂટ લાંબી અગરબત્તી ખાસ આકર્ષણનું કેન્દ્ર બની છે. આશરે 700 વીઘા જેટલી જમીનના વિશાળ પટાંગણમાં 22 જેટલા ડોમ બાંધીને શરૂ કરવામાં આવેલા મહોત્સવમાં અહીં સંતવાણી ઉપરાંત અનેક નામી અનામી કલાકારો દ્વારા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તારીખ 20 માર્ચની સવારમાં 51,000 જેટલી બહેનો દ્વારા હુડા મહારાસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે બીજા દિવસે 21 માર્ચના રોજ માલધારી સમાજના યુવાનો દ્વારા લાકડી રાસનું પણ ભવ્ય આયોજન કરાયું છે. નગાલાખા બાપાની આ પવિત્ર જગ્યા ઉપર આવો મહા ઉત્સવ યોજાયો છે, જેમાં આશરે 9 લાખ જેટલા ભાવિકોનું આગમન થવાની સંભાવના છે. ત્યારે ભાવિકોના ભોજનની વ્યવસ્થા માટે વિશાળ રસોડું પણ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં બગદાણાના સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. મિત્રો, આવા અનેક સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.